ભરૂચના સ્વામિનારાયણ મંદિર ખાતે પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. શ્રી સ્વામિનારાયણ મંદિર, ઝાડેશ્વર, ભરૂચ ખાતે પ્રોજેક્ટ ડાયરેક્ટરની કચેરી, આત્મા પ્રોજેક્ટ ભરૂચ દ્વારા ભરૂચ જિલ્લાના ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ અંગે માર્ગદર્શન તેમજ પ્રાકૃતિક કૃષિના તમામ આયામોનો ઉપયોગ અને તૈયાર કરવાની પ્રક્રિયાનું જીવંત નિદર્શન સમજ સાથે પ્રાકૃતિક ખેતી કરતા આમોદ, હાંસોટ અને નેત્રંગ તાલુકાના ખેડૂતો સાથે પરિસંવાદ યોજવામાં આવ્યો હતો. આ પરિસંવાદમાં ભરૂચ જિલ્લાના આમોદ, હાંસોટ અને નેત્રંગ તાલુકાના લગભગ આઠસોથી વધારે સંખ્યામાં ખેડૂતોએ ભાગ લીધો હતો. પ્રાકૃતિક કૃષિ કરતા અગ્રણી ખેડૂતો પરિસંવાદમાં પ્રાકૃતિક કૃષિના તમામ આયામોનો ઉપયોગ કરવાની જીવંત નિદર્શન અંગેની સમજ સાથે પ્રાકૃતિક કૃષિ વિશે વિસ્તૃત પરિસંવાદ કર્યો હતો, જ્યાં કોઈપણ પ્રકારના ઇનપુટ બજારમાં ખરીદ્યા સિવાય માત્ર એક જ દેશી ગાયના ગોબર અને ગૌમૂત્રથી ખેડૂત ત્રીસ એકર સુધીની જમીનમાં પ્રાકૃતિક કૃષિ કઈ રીતે કરી શકે અને તેના લાભાલાભ અને ખેતી પદ્ધતિ બાબતે વિસ્તૃત માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. વધુમાં રાજ્યપાલના સીધા માર્ગદર્શન હેઠળ ચાલતા પ્રાકૃતિક કૃષિ અભિયાનને વ્યાપક બનાવવા જિલ્લાના ખેડૂતો પણ પ્રાકૃતિક કૃષિ અભિયાનમાં વિશિષ્ટ યોગદાન આપી અને તે તરફ વળી આર્થિક રીતે સદ્ધર બને તેવા ઉમદા હેતુ છે. જિલ્લાના ખેડૂતો પ્રાકૃતિક કૃષિ તરફ આગળ વધે અને ઝીરો બજેટ ખેત પદ્ધતિ થકી ખેતી ખર્ચમાં ઘટાડો કરી નફા શક્તિમાં વધારો થાય તે હેતુસર કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. આમ પ્રધાનમંત્રીના ખેડૂતોની આવક બમણી કરવાના સંકલ્પને સિદ્ધ કરવા તેમજ ભરૂચ જિલ્લામાં પણ પ્રાકૃતિક કૃષિનો વ્યાપ વધે તે માટે ભરૂચ ખાતે વધુ પ્રગતિશીલ ખેડૂતો સાથે પરિસંવાદ અને પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં આત્મા પ્રોજેક્ટના અધિકારીઓ, કૃષિ વિજ્ઞાન કેન્દ્રના વૈજ્ઞાનિકો, કૃષિ વિજ્ઞાન કેન્દ્રના વૈજ્ઞાનિકો તેમજ પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો હાજર રહ્યા હતા.